નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે શિક્ષણ વિભાગની અંદર જે પણ શિક્ષકોને પગાર ધોરણ આપવામાં આવે છે તેની આપણે વાત કરવાની છે. પ્રાથમિક વિભાગ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર પગાર ધોરણની અંદર કેટલો તફાવત પડે છે તેની પણ આપણે ચર્ચા કરવાની છે. ઉપદ્ધો જે આપવામાં આવે છે તેની પણ આપણે વાત કરવાની છે. અને હાલ શિક્ષણ વિભાગની અંદર જે ભરતી ચાલુ છે તેની અંદર પણ ઘણા બધા ઉમેદવારોને પગાર ધોરણમાં કેટલો તફાવત છે, ખાસ 6 થી 8 અને 9-10ની અંદર, તો તેની આપણે ચર્ચા જે વિડીયોની અંદર કરવાની છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. શિક્ષણ વિભાગની અંદર આમ જોવા જાવ તો પ્રાથમિક વિભાગમાં બે ભાગ છે, નિમ્ન પ્રાઇમરી અને ઉચ્ચ પ્રાઇમરી. પણ અહીંયા જે છે એ બાલવાટિકાથી લઈ અને ધોરણ 8 સુધી જે છે એ પગાર ધોરણ એક સરખું છે. તો બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધી જે છે એનું અહીંયા મેં આખું કોષ્ટક બનાવેલું છે. ત્યારબાદ 9 અને 10 જે છે તેનું પગાર ધોરણ લખેલું છે અને તફાવત, તો કે આ બેનો તફાવત પગાર ધોરણમાં કેટલો છે તેની વાત કરી છે. 11-12નું પગાર ધોરણ છે તે અહીંયા પ્રાથમિક સાથે સરખામણી કરી છે અને અહીંયા માધ્યમિક સાથે સરખામણી કરી છે. તો આવી રીતે જે છે આપણે ચર્ચા કરવાની છે. હવે અહીંયા આપણે વાત કરીએ તો કે પગાર ધોરણની અંદર અહીંયા જે છે ગુજરાત સરકારની અંદર 5 વર્ષ જે છે ફિક્સ છે, કે જે કર્મચારી જે છે એ અહીંયા નોકરીએ લાગે છે તો 5 વર્ષ માટે જે છે ફિક્સની અંદર એને નોકરી કરવી પડે છે. તો ફિક્સની અંદર નોકરી કરે તો અહીંયા પ્રાથમિક વિભાગમાં અંદર 26,000 રૂપિયા જે છે ફિક્સ છે. 9-10ની અંદર જે છે 40,800 રૂપિયા ફિક્સ છે. આ બંનેનો જો આપણે તફાવત કરીએ તો અહીંયા મળશે 14,800 રૂપિયા, માધ્યમિક વિભાગની અંદર એટલા વધારે મળશે. 11-12ની અંદર આપણે ઉચ્ચ માધ્યમિકની અંદર જોવા જઈએ તો ફિક્સેશન 49,600 છે. તો એ જે છે એ જોવા જઈએ તો પ્રાથમિક કરતા જે છે 23,600 વધારે અને માધ્યમિક કરતા 8,800 જે છે એ વધારે છે. હવે આપણે વાત કરવી છે પગાર ધોરણની. તો પગાર ધોરણ જે છે અહીંયા છઠ્ઠા પગાર પંચ મુજબ મેં ગ્રેડ પે લખેલો છે અને એના આધારે જે છે એ સાતમા પગાર પંચ મુજબ જે છે પે મેટ્રિક્સ મળે છે. તો વાત કરીએ આપણે પ્રાથમિક વિભાગમાં, તો પ્રાથમિક વિભાગની અંદર જે છે એ જ્યારે ફૂલ પગારમાં આવે ત્યારે 2400નો ગ્રેડ પે મળતો હતો. પછી 9 વર્ષ પૂર્ણ થાય એટલે પ્રથમ ઉપદ્ધો મળે છે, તો એ જે છે એ 4200. ત્યારબાદ બીજો 20 વર્ષની નોકરી પૂર્ણ થાય ત્યારે મળે છે 4400 અને તૃતીય ઉપદ્ધો જે છે એ મળે છે 4600. પણ આના અનુસંધાને અત્યારે કોઈ ભથ્થાઓ મળતા નથી. એ જે છે હવે સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ મુજબ મળે છે, તો એની આપણે હવે કંઈ ચર્ચા કરવી જરૂર નથી. તો અહીંયા પે મેટ્રિક્સની આપણે વાત કરીએ તો પે મેટ્રિક્સની અંદર જ્યારે પણ તમે પ્રાથમિક વિભાગમાં નોકરી કરો છો ને ફૂલ પગાર તમારો થઈ જાય તો તમારે જે છે પે મેટ્રિક્સ બને છે 25,500 રૂપિયા અને આની ઉપર અન્ય ભથ્થાઓ આપવામાં આવે છે અને કુલ પગાર થાય 42,565 રૂપિયા. તો 42,565 રૂપિયા ક્યારે તમને મળે છે કે તમે ફૂલ પગારની અંદર આવી જાઓ ત્યારે. માની લો કે ઘણા બધા એવા છે કે જે રાજ્યોની અંદર ક્યાંક ફિક્સ જે છે એ પ્રથા નાબૂદ છે, તો કદાચ આ ગુજરાતની અંદર જો ફિક્સ પ્રથા નાબૂદ કરવામાં આવે અને ડાયરેક્ટ જે છે 24નો ગ્રેડ આપવામાં આવે તો તમારો પ્રથમ દિવસ જે છે એ પહેલા જ મહિનાનો પગાર જે છે એ 42,565 રૂપિયા થઈ જાય. પણ અત્યારે ફિક્સેશન છે એટલે 5 વર્ષ સુધી ફિક્સમાં નોકરી કરવી પડશે અને 5 વર્ષ બાદ જે છે એ આટલો પગાર બનશે. તો 42,565 રૂપિયા પગાર કઈ રીતે બને છે તો એનું પણ મેં અહીંયા દર્શાવેલું છે કે હાલ આપણે જોવા જઈએ તો કે પે મેટ્રિક્સ ઉપર જે છે એ સમગ્ર ગુજરાતની અંદર જે છે એ અલગ અલગ ભથ્થાઓ મળતા હોય છે. તો બધાને ભથ્થા મળે છે એ આપણે ચર્ચા કરવી હોય તો મોંઘવારી, તો દરેકને જે છે મોંઘવારી મળે. મોંઘવારી જે છે એ દર 6 મહિને જે છે એ વધતી હોય છે. અહીંયા જે 55% મોંઘવારી જે છે 1 જાન્યુઆરી 2025ની જે છે મોંઘવારી મેં લખેલી છે. તો મોંઘવારી જે છે એ મળે છે 14,025 રૂપિયા. અને એચઆરએ જે છે એ પણ કેટેગરી વાઇઝ હોય છે. એક્સ કેટેગરીની અંદર અમદાવાદ આવે છે તો 24% જે છે ઘરભાડું મળે છે. ત્યારબાદ રાજકોટ જે છે વાય કેટેગરીમાં તો ત્યાં જે છે તે 16% મળે છે અને સુરેન્દ્રનગર જે છે તો ઝેડ કેટેગરીમાં જેમાં 8% જે છે મળે છે. તો ગામડામાં નોકરી કરતા હોય, શહેરમાં નોકરી કરતા હોય તો 8% એને જે છે ઘરભાડું મળે, મળે ને મળે. તો 8% જે ઘરભાડું જે છે એ લેખે જોવા જાઓ તો 2040 રૂપિયા થશે. અને મેડિકલ એલાઉન્સ જે છે એ દરેકને જે છે 1000 રૂપિયા મળે છે. તો આમ ટોટલ પગાર જે છે એ થાય છે 42,565 રૂપિયા ટોટલ પગાર થાય છે. હવે બીજું આપણે વાત કરવા જઈએ કે અન્ય ભથ્થાઓ પણ મળવા પાત્ર છે, આ બધાને મળતા નથી. કોને મળે એની આપણે ચર્ચા કરીએ તો કે વાહન ભાડું, વાહન ભાડું જે છે 1800 મળે છે. નગરપાલિકાવાળો વિસ્તાર જે છે એ શહેરી વિસ્તારની અંદર 1800 રૂપિયા મળે છે. અને ખાસ એમાં પણ નિયમ છે કે જે શાળા હોય ત્યાંથી તેના અંડરમાં જો 1 કિલોમીટરમાં તમારું ઘર આવતું હોય, રહેણાંકનું સ્થળ, તો મળવા પાત્ર નથી. 1 કિલોમીટરથી વધારે અંતર હોય તો 1800 રૂપિયા ઘરભાડું મળવા પાત્ર છે. અમદાવાદની અંદર 3600 રૂપિયા મળે છે. અપંગ એલાઉન્સ જે છે એ પણ 3600 રૂપિયા મળે છે. ત્યારબાદ આપણે અપંગ એલાઉન્સ જે છે એ અમદાવાદની અંદર 3600 મળે છે. બાકીના જે છે સુરેન્દ્રનગર જે છે તો ત્યાં 1800 રૂપિયા મળે છે. 1800 1800 એટલે 3600 રૂપિયા એમ કુલ મળે છે. કુટુંબ કલ્યાણ પુરસ્કાર જે છે એ પેલા ઇજાફો જે અમારો છૂટતો હોય એ પ્રમાણે જે છે એટલા રૂપિયા જે છે કુટુંબ કલ્યાણ નિયોજનનું ઓપરેશન કરાવે ત્યારે મળતા હતા. અત્યારે જે છે આ મળતું નથી, પણ જૂના જેને મળતા આવતા હોય એ મળે છે અહીંયા. પછી કેશ એલાઉન્સ, કેશ એલાઉન્સ કોને મળે? તો કે શાળાની અંદર એચટાટ આચાર્ય પે સેન્ટરના જે હોય તેને 100 રૂપિયા કેશ એલાઉન્સ મળે છે. અને ત્યારબાદ આચાર્ય એલાઉન્સ, આચાર્ય એલાઉન્સ પાછું કોને મળે? તો એચટાટ આચાર્ય સિવાયના જે સિનિયર શિક્ષકને આચાર્યનો જે ચાર્જ આપવામાં આવેલો છે તેવા આચાર્યોને 250 રૂપિયા મળે છે. અને સિટી એલાઉન્સ જે છે એ 360 રૂપિયા અમદાવાદની અંદર મળે છે શહેરી વિસ્તારની અંદર. તો આ ભથ્થાઓને આપણે અહીંયા ક્યાંય એડ કરેલા નથી. આ જે છે એ અમુક શહેરી વિસ્તારો અને અમુક વ્યક્તિઓને મળતા હોય એટલા માટે. ચલો હવે આપણે અહીંયા વાત કરીએ કે પગાર ધોરણ જે છે એ પગાર ધોરણ જે છે માધ્યમિક વિભાગની અંદર જ્યારે ફૂલ પગાર થાય, 5 વર્ષ પૂર્ણ થાય ત્યારે ગ્રેડ પે લાગુ પડે 2400 અને પે મેટ્રિક્સ બને છે 35,400. અને આવી રીતે કુલ ગણતરી કરવા જાઓ તો પગાર થાય છે 58,702 રૂપિયા. તો હવે અહીંયા તમે પ્રાથમિક વિભાગમાં ફૂલ પગારમાં થાઓ છો અને માધ્યમિક વિભાગમાં ફૂલ પગારમાં થાઓ છો, કેટલો તફાવત આવે છે? તો 16,137 રૂપિયાનો જે છે એ તફાવત જોવા મળે છે. અને ઉચ્ચતર માધ્યમિકની અંદર 39,900 જે છે એ પે મેટ્રિક્સ બને છે અને એના પર બધા ભથ્થા એડ કરતા 66,037 રૂપિયા કુલ પગાર બને છે. હવે એની સરખામણી આપણે પ્રાથમિક સાથે કરવા જઈએ તો 23,772 રૂપિયા વધારે મળે છે અને માધ્યમિક સાથે સરખામણી કરીએ તો 7,335 રૂપિયા. ત્યારબાદ હવે નોકરી જે છે એના 9 વર્ષ પૂર્ણ થાય તો નોકરીના 9 વર્ષ જે તારીખે તમે લાગ્યા હોય ત્યાંથી લઈ અને 9 વર્ષ પૂર્ણ થાય ત્યારે એ તારીખે જે છે એ તમને અહીંયા જે છે એ 9નું ઉચ્ચતર મળે, એટલે કે પ્રથમ ઉપદ્ધો મળવા પાત્ર છે. પહેલા જે છે ફિક્સ પગારની નોકરી જે છે ગણતરીમાં નહોતા લેતા કે 5 વર્ષની નોકરી પૂર્ણ કર્યા બાદ પછીના 9 વર્ષ એટલે કે 14 વર્ષે ઉચ્ચતર જે છે એ મળતું હતું. પણ હવે સળંગ નોકરી ગણવાને કારણે જે છે એ આ 5 વર્ષની ફિક્સ પણ ગણતરી કરવામાં આવે છે. એટલે ટૂંકમાં તમે જ્યારથી લાગ્યા છો ત્યારથી લઈ અને 9 વર્ષ પૂર્ણ થાય ત્યારે તમને પ્રથમ જે છે ઉચ્ચતર મળવા પાત્ર છે. હું 2014ની અંદર નોકરીએ લાગ્યો હતો અને મને 2000 જે છે 23ની અંદર જે છે એ પ્રથમ ઉચ્ચતર જે છે મળી ગયું છે. તો હવે અહીંયા 9 વર્ષ તમારે પણ નોકરીના પૂર્ણ થશે તો ત્યારે તમને જે છે ઉચ્ચતર મળશે 4200નો ગ્રેડ પે મુજબ 35,400 રૂપિયા. એટલે કે જ્યારે તમને અહીંયા 5 વર્ષે 9-10ની અંદર જે લાગેલા છે એને મળતું હતું એ અહીંયા 9 વર્ષે મળશે. તો કુલ પગાર થશે 58,702 રૂપિયા. અને અહીંયા માધ્યમિક વિભાગની અંદર જે છે એ પ્રથમ ઉપદ્ધો મળશે ત્યારે 41,100 રૂપિયા, કુલ પગાર બને 67,993 રૂપિયા. અહીંયા તફાવત જે છે 9,291 રૂપિયા. તો અહીંયા 9,000 જે સમથિંગ તફાવત જોવા મળે છે, અહીંયા તફાવત 16,000નો. તો અહીંયા જાજો તફાવત શેના કારણે જોવા મળે છે એ પણ આપણે ચર્ચા કરીએ કે પ્રાથમિક વિભાગની અંદર 2400નો ગ્રેડ પે મળે છે અને અહીંયા મળે છે 4200નો ગ્રેડ પે. પછી અમે અહીંયા 25,500 અને 35,500 પે મેટ્રિક, તો ત્યાં પણ ઘણો બધો ડિફરન્સ છે. જ્યારે પ્રથમ ઉપદ્ધો મળે છે તો પ્રાથમિક વિભાગની અંદર ડાયરેક્ટ 4200 મળી જાય છે અને અહીંયા 4200માંથી 4400, એટલે કે અહીંયા 25,000માંથી 35,000 અને 35માંથી 41 બને છે. એટલે અહીંયા જે છે એ તફાવત વધારે છે, એટલા કારણે જે છે આ તફાવત જે છે ઘટી જાય છે. ચલો હવે આપણે 11-12ની અંદર ઉચ્ચ માધ્યમિકની અંદર જે છે 9 વર્ષ પૂર્ણ થાય 76,306 રૂપિયા. તો પ્રાથમિક સાથે સરખામણી કરીએ તો 17,604 રૂપિયા વધારે અને માધ્યમિક સાથે 8,313 રૂપિયા જે છે એ વધારે મળે છે. ત્યારબાદ દ્વિતીય ઉપદ્ધો, તો દ્વિતીય ઉપદ્ધો જે છે એ પ્રાથમિક વિભાગની અંદર જે છે એ 20 વર્ષ પૂર્ણ કરે ત્યારે મળે છે, તો 50,500 રૂપિયા પે મેટ્રિક્સ બને છે અને કુલ પગાર 83,315 રૂપિયા બને છે. માધ્યમિકની અંદર 58,600, કુલ પગાર 96,518 રૂપિયા બને છે. ડિફરન્સ જોવા જઈએ તો 13,203 રૂપિયા જે છે પ્રાથમિક કરતા જે છે માધ્યમિકમાં વધારે મળે છે. ઉચ્ચતર માધ્યમિકની અંદર 67,200 રૂપિયા જે છે મળે છે, 1,10,536 રૂપિયા પગાર બને છે. પ્રાથમિક સાથે સરખામણી કરીએ તો 27,000 અને માધ્યમિક સાથે સરખામણી કરીએ તો 14,018 રૂપિયા વધારે મળે છે. ત્યારબાદ નોકરીના 31 વર્ષ પૂર્ણ થાય ત્યારે જે છે એ તૃતીય ઉપદ્ધો મળે છે, તો તેમાં પ્રાથમિક વિભાગમાં પે મેટ્રિક્સ બને છે 72,100 રૂપિયા, કુલ પગાર 1,18,523 રૂપિયા બને છે. ત્યારબાદ અહીંયા જે છે માધ્યમિકની અંદર જે છે 82,600, કુલ પગાર 1,35,638 રૂપિયા, તફાવત જોઈ લે તો 17,115 રૂપિયા. ઉચ્ચતર માધ્યમિક વિભાગની આપણે વાત કરીએ તો અહીંયા જે છે નોકરીના 31 વર્ષ જે છે એ રેડ કેસમાં કદાચ કોકને જોવા મળે છે, બાકી 31 વર્ષની નોકરી અહીંયા થતી નથી, કારણ કે અહીંયા નોકરીએ જે છે મોટી ઉંમરના જે છે લાગે છે, master degree plus B Ed જે છે અહીંયા જોઈ છે એટલા માટે. એટલે લગભગ અત્યારે હાલમાં મેં ક્યાંય જોયું નથી કે અહીંયા 31 વર્ષ પૂર્ણ કર્યા હોય એના ઉપદો મળેલો હોય. અહીંયા 5400 5400, એમાંથી આગળ ગ્રેડ પે એનો વધતો નથી, પણ એના જે છે પે મેટ્રિક્સ જે છે એનો ક્રમ આગળ આગળ વધતો જાય. કદાચ માની લો કે 31 વર્ષ જે છે પૂર્ણ થઈ ગયા હોય તો 93,000 બનતો હોય અને 1,52,590 રૂપિયા જે છે એ પગાર બને છે. પ્રાથમિક સાથે સરખામણી કરીએ તો 34,067 રૂપિયા અને માધ્યમિક સાથે સરખામણી કરીએ તો 16,952 રૂપિયા પગાર જે છે એ વધારે બને છે. તો આ સમગ્ર જે છે એ પગાર ધોરણની જે છે આપણે અહીંયા ચર્ચા કરી. અહીંયા તમે જોશો તો પ્રાથમિક વિભાગ કરતા ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર પગાર ધોરણનું જે છે એ સરેરાશ તમે જો 20,000 કરતા અહીંયા માત્ર 17,000, બાકી બધે જે છે એ પગાર ધોરણ વધારે છે. એટલે 11-12ની અંદર પગાર ધોરણ ખૂબ સારું છે. હવે વાત કરીએ માધ્યમિક વિભાગમાં, માધ્યમિક વિભાગ અને અહીંયા પ્રાથમિક વિભાગ, તો ત્યાં પણ તફાવત જે છે એ તમને જોવા મળે છે. તો પગાર ધોરણની અંદર માધ્યમિક વિભાગની અંદર જે છે પગાર ધોરણ ખૂબ સારું છે. એટલે તમે જ્યારે પણ પસંદગી કરતા હોય માધ્યમિકમાં ગ્રાન્ટેડમાં જવું કે 6 થી 8ની અંદર સરકારીની અંદર જવું, ત્યારે ખાસ આ પગાર ધોરણને એક પણ તમે ધ્યાને લેવું. એની સિવાય 9-10ની અંદર તમે સરકારીમાં લાગો છો તો મિત્રો બદલીના બધા સ્કોપ તમારી પાસે છે જ તે, તો 6 થી 8માં જે છે આવવાની કંઈ જરૂર નથી, જેથી કરી અને બીજાની પણ અહીંયા ચાન્સ મળે. ખાસ મિત્રો એ પણ આપણે વાત કરી લઈએ કે જેને ગ્રાન્ટેડની અંદર મળે છે તો ગ્રાન્ટેડની અંદર મળે છે એટલે જે પણ ગ્રાન્ટેડની અંદર નોકરી કરતા હોય શિક્ષકો તમારે મળી અને ત્યાંના રૂલ્સ જેવું છે, ટ્રસ્ટના અંદરની અંદર શાળા આવતી હોય છે, ઘણી બધી એવી નાની શાળા હોય છે તો કામ કરવાની પણ મજા આવતી હોય છે. તમારા રહો છો ત્યાં વિસ્તારની આજુબાજુ તમે શાળા મળી જતી હોય તો વેલ એન્ડ ગુડ, અને તમારા વિસ્તારથી ઘણા બધા દૂર બીજા જિલ્લામાં જવું પડતું હોય તો પણ તમારે વિચારવું જોઈએ. અને હા, બદલીનો સ્કોપ જે છે એ પણ ગયા વર્ષથી જે છે એ શરૂ થયું છે કે ગ્રાન્ટેડની અંદર તમે નોકરી કરો છો તો જૂના શિક્ષક અને નવા શિક્ષક એ મુજબ જે છે એ પણ તમારે બદલીનો જે છે એ ચાન્સ એકવાર જે છે એ મળે છે. એટલે પહેલાં મળતો નહોતો કે જે તમે શાળામાં ગયા ત્યાં પણ જે છે એ તમારે નોકરી કરવી પડતી. બીજું કે શાળાની અંદર સંખ્યાઓ ઘટે તો ફાજલ તમે પડો તો એને પણ રક્ષણ છે માધ્યમિકની અંદર. એટલે માધ્યમિક વિભાગની અંદર પણ નોકરી સારી જ છે, પગાર ધોરણ તો ખૂબ સારું જ છે. એટલે ખાસ ઘણા બધા એવા શિક્ષકો જે છે આની અંદર નોકરી કરતા હોય છે એનું ખાસ ગાઈડન્સ લઈ લેવું. મારા મત મુજબ જે છે મેં પણ જે હતું પગાર ધોરણ વિશે તમને વાત અહીંયા મેં કરી છે. તો આવનારા દિવસોની અંદર મિત્રો જે પણ 6 થી 8નું જે છે એ પ્રથમ તબક્કો જે છે એ બહાર પડી ગયો છે અને એની સિવાય જે છે જે પણ અપડેટ માહિતી આવતી રહેશે એ ચોક્કસથી આપણે વિડીયો મારફતે તમને જણાવશું. આ વિડીયો જે છે તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.